નમસ્કાર શિક્ષક મિત્રો, બનાસ ગુરુવાણી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તાજેતરમાં જ વધઘટના બદલી કેમ્પો યોજાઈ રહ્યા છે. તો મિત્રો, આજે આપણે વાત જે કરવાની છે એ બહુ મહત્ત્વની વાત છે કે વધઘટ બદલીમાં જે તાલુકા બહાર ગયેલા શિક્ષક મિત્રો છે એમને મોટો અન્યાય થઈ રહ્યો હોય એવું લાગી રહ્યું છે. તો આવો જોઈએ કે પરિપત્રમાં શું કહેવા માગે છે. તો વધના શિક્ષકની ગણતરી કરવા જે તે શાળાના શિક્ષકો પૈકી વિભાગ અથવા વિષયમાં વધ થતી હોય તે વિભાગ અથવા વિષયની શિક્ષકની શાળામાં દાખલ તારીખની સિનિયોરિટી મુજબ જે તે વિભાગ અને વિષય મુજબ જે છેલ્લા ક્રમે આવતા હોય એમને વધમાં ગણવાના રહેશે. તો મિત્રો, આ મુદ્દો જે શાળાની સિનિયોરિટી છે, જે શાળાની દાખલ તારીખ છે એ મુજબ બિલકુલ સાચી છે. શિક્ષક વધના લીધે બદલવામાં આવેલ વિદ્યા સહાયકને મૂળ તાલુકામાં 5 વધઘટ બદલી કેમ્પ સુધી પરત આવવાની માગણી કરે તો તેવા શિક્ષક વિદ્યા સહાયકને મૂળ તાલુકામાં તાલુકાની આંતરિક બદલી કેમ્પ પૂર્ણ થયેથી તક આપવામાં આવશે. આવા માગણીદાર શિક્ષકની બદલી વધઘટ બદલી કેમ્પમાં જ કરવામાં આવશે તથા અગાઉ વધમાં બદલી કરેલ શિક્ષકનો હુકમ સાથે લાવવાનો રહેશે. સંબંધિત વિભાગમાં જગ્યા ખાલી હશે તો જ શાળા પસંદગીની તક મળશે. જો તાલુકામાં ખાલી જગ્યા હશે અને તમે માગણી નહીં કરો તો કાયમી ધોરણે તમારો હક જતો રહેશે. મિત્રો, જે મોટો પ્રશ્ન ઊભો થાય છે તે અહીંયા થાય છે, કેમ કે સૌપ્રથમ તાલુકાનો આંતરિક વધઘટ બદલી કેમ્પ આપણે પૂરો કરવાનો રહે છે અને એ પૂરો કર્યા પછી જો જગ્યા વધે તો તાલુકા બહાર ગયેલા શિક્ષક વિદ્યા સહાયકને સમાવવાની વાત અહીંયા કરવામાં આવી છે. તો મિત્રો, આપને જણાવી દઉં કે સીઆરસી બીઆરસીની પ્રતિનિયુક્તિ રદ કરો, કેટલાક સીઆરસી મિત્રો અથવા બીઆરસી મિત્રોને મૂળ તાલુકો છોડીને બીજા તાલુકાઓમાં જવું પડ્યું છે અને હાલ કેમ્પની પરિસ્થિતિ જોઈએ તો એ પ્રમાણે અમુક તાલુકાઓમાં કેટલાક સરભર થઈ રહે છે, એટલે કે 1થી 5ની જગ્યાઓમાં વધઘટ બદલી છે તે મુજબ સમાવેશ થઈ જાય છે અને કેટલાક તાલુકાઓમાં સમાવેશ થઈ શકતો નથી તો વધ થાય છે, તેવા શિક્ષકોને પણ તાલુકા બહાર જવું પડે એવી પરિસ્થિતિ છે. તો મિત્રો, અહીંયા પહેલાં જે તાલુકા બહાર ગયેલા શિક્ષક મિત્રોને લાભ આપવામાં આવ્યો નથી. જે સુધારો કરેલ છે એ સુધારો 5 વધઘટ કેમ્પ સુધી કરવામાં આવેલ છે, પરંતુ એ જે તે તાલુકાનો જે બદલી કેમ્પ છે એ પૂર્ણ થયા પછી એમને લાભ આપવાની વાત છે. તો મિત્રો, અહીંયા અન્યાય થતો હોય એવું જણાઈ રહ્યું છે, કેમ કે જે મિત્રો બહાર છે એમને પોતાના તાલુકામાં જગ્યા કેમ્પ પતેથી થાય તો જ એમને પરત આવવા મળે, બાકી પરત આવવા મળશે નહીં, ભલે તમારી મૂળ શાળા કેમ ન હોય. તો મિત્રો, અહીંયા આપણને લાગે છે કે થોડી રજૂઆત થવી જોઈએ. આ બાબતે થોડો જો સુધારો થાય તો જે 2-3 વર્ષથી જે મિત્રો તાલુકા બહાર છે એમને તાલુકામાં લાભ મળી શકે. મિત્રો, બીજું આપને જણાવવાનું કે જો તાલુકા બહાર ગયેલા શિક્ષક મિત્રોને આંતરિક બદલી કેમ્પમાં બોલાવીને અને સિનિયોરિટી મુજબ લાભ આપવામાં આવ્યો હોત તો પણ કેટલાક અંશે આ પ્રશ્ન હલ થઈ શક્યો હોત, પરંતુ આવું થયું નથી. પરંતુ મહેરબાન નિયામક સાહેબશ્રીના આદેશ અનુસાર દરેક જિલ્લા